સહાયકારક ક્રિયાપદ અને મુખ્ય ક્રિયાપદ જીવનભર નહીં ભૂલાય. સહાયકારક ક્રિયાપદ એટલે કે Helping Verbs અને મુખ્ય ક્રિયાપદ એટલે કે main verbs. Am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must. આ બધા Helping Verb એટલે કે સહાયકારક ક્રિયાપદ છે. કમ એટલે આવવું, ગો એટલે જવું, ઈટ એટલે ખાવું, ડ્રિંક એટલે પીવું, સ્પીક એટલે બોલવું, રાઇટ એટલે લખવું, રીડ એટલે વાંચવું, બાય એટલે ખરીદવું, સેલ એટલે વેચવું, પ્લે એટલે રમવું, સીટ એટલે બેસવું, સિંગ એટલે ગાવું, સ્લીપ એટલે સૂવું, સી એટલે જોવું, સ્ટે એટલે રોકાવું વગેરે વગેરે. આ બધા મુખ્ય ક્રિયાપદ છે એટલે કે મેઇન વર્બ.